હળી કાઢીને ઝૂંપડાની અંદર વયો ગયો. ઝૂંપડાની અંદર વયો ગયો અને બંધ કર્યું કમાડ જે પતરાનું હોય છે એ. ઝાંખો ઝાંખો દીવો ઝૂંપડામાં બળતો તો એમાં એક જુવાન 22 વર્ષની દીકરીને એક વૃદ્ધ ડોસી બે હુતેલા, બે ખાટલા માથે બેઠા થઈ ગયા, જુદા જુદા ખાટલા થઈ. એટલે તરત એણે જલ્દીથી કહી દીધું આમ આમ કરીને કે હું એક ક્રાંતિકારી યુવાન છું, મારી પાછળ અંગ્રેજ પોલીસ છે, મને થોડી વાર તમે હતાવા દ્યો. ડોસીમાં તરત આમ આમ કરી ગયા, ચિંતા ના કરો. એને ખબર પડી ક્રાંતિકારી યુવાન છે એટલે કાંઈ વાંધો નહીં, આ તો આપણા માટે સારો જ હોય. એટલે ઊભી ગયો. અંગ્રેજ પોલીસ દોડતી દોડતી આગળ નીકળી ગઈ. આ જુવાન અંગ્રેજ પોલીસ વહી ગઈ એટલે ચારે ખૂણે જોવા માંડ્યો ને પછી કીધું કે માડી, ડોસી હતી વૃદ્ધ ડોસી 70-80 વર્ષની, એને કીધું કે માડી કોઈ પુરુષ કેમ દેખાતો નથી? તો કે નથી કોઈ. એટલે બહાર ગામ ગયા કે કાંઈ કે છે નહીં કે? એટલે ડોસીના આંખમાં અને દીકરી 22 વર્ષની દીકરી હતી, બેની આંખમાં આંસુ આવી ગયા. એટલે કીધું ભૂલ થઈ હોય તો માફ કરજો, પણ હું તો ખાલી પૂછું છું, મને પાણી પાઈશો? એટલે જુવાન દીકરીએ પાણીનો લોટો ભરીને આપ્યો, પાણી પી લીધું. પછી કીધું કે કયો તો ખરા કેમ કોઈ નથી, તમને આહુડા આવી ગયા? કે આહુડા એટલા માટે આવી ગયા, ડોસીએ કીધું આ મારા દીકરાની દીકરી છે 22 વર્ષની, અને હું મારા દીકરાની દીકરી છે, આ દીકરો અને વહુ બેને અંગ્રેજોએ મારી નાખ્યા છે, એના સામે બળવો કરવા ગયા એટલે મારી નાખ્યા, બસ હું જીવું છું એટલા માટે કે મારી આ દીકરીના લગ્ન થઈ જાય ત્યાં સુધી. એમ ડોહીમાં કરીને રોવા માંડ્યા. એટલે કીધું કે માડી તમારા જેવા વૃદ્ધ માજી હોય એના આધારે, એના પડકારા ઉપર તો અમે ક્રાંતિકારી યુવાનો છે એ લડીએ છીએ, તમારે અમને બળ દેવું જોઈએ, તમારે અમને કંઈક આમ જોશ આવે એવી વાત કરવી જોઈએ, રોવા ન મંડાય, અમે દેશને ગમે એમ કરીને આઝાદ કરશું. અને એ વખતે એ ડોસીએ શબ્દો કીધા કે આઝાદ તો કરશો, દેશ તો અંગ્રેજોમાંથી તમારા જુવાનો આઝાદ કરી દે, પણ આપણા સમાજમાં કુરિવાજો રૂપી જે દૂષણ છે એના માથે અમને કોણ આઝાદ કરશે? એટલે ઓલા જુવાને કીધું કે એવો શું કુરિવાજ છે અત્યારે તમને યાદ આવ્યો? તો કે બીજો કાંઈ નહીં, અમારા સમાજમાં એવો રિવાજ છે 5000 દહેજ આપે તો જ અમારી દીકરીના લગ્ન થાય. મારો દીકરો વયો ગયો, દીકરાની વહુ વહી ગઈ, આની માં આ દીકરાની દીકરીને માથે હું સ્તવન તવું છું, બસ એકવાર આના લગ્ન થઈ જાય. 22 વર્ષની થઈ દીકરી, હજી લગ્ન નથી. એ વખતે 15-16 વર્ષે લગ્ન થઈ જતા, આઝાદી પહેલાની વાત છે. 22 વર્ષની થઈ છે મારી દીકરી, પરી જેવી છે ને, જો આમાં ખોટ છે કાંઈ ભાઈ, પણ લગ્ન નહીં થાય, મને મોક્ષ નહીં મળે મેરે, કારણ કે મારી દીકરી હારે અમારા સમાજમાં કોઈ લગ્ન નહીં કરે, કારણ કે 5000 રૂપિયા દહેજ માંગે, દહેજ 500 રૂપિયા મારી પાસે નથી, ક્યાંથી આપ હું કાઢું? એટલું જ્યારે કીધું ને ત્યારે એ તરવરિયા યુવાને એટલું કીધું કે માડી માનો કે તમારી દીકરીના લગ્ન થઈ જાહે, નક્કી થઈ ગયું બસ, હે તમારી દીકરીના લગ્ન થઈ જાહે. અરે પણ કોણ કરે લગ્ન, દહેજના પૈસા હું ક્યાંથી કાઢું? એ વખતે એ જુવાને કીધું કે માં, હું અહીંયા તમારા ઝૂંપડામાં બેઠો છું, બાજુમાં અંગ્રેજનું થાણું છે, ત્યાં તમે દાદી દીકરી જાઓ, તમને 5000 રૂપિયા અંગ્રેજ સરકાર, અંગ્રેજ પોલીસ આપશે.
ભાઈ, તું શું કામે અમારી મજાક ઉડાડે છે, અમારી મસ્કરી કરે છે? અંગ્રેજ પોલીસ અમને હું કામે રૂપી, એ તો મારી નાખે, એ તો લોહી પીવે, પૈસા શેના આપે? તેથી તરવરિયો યુવાન બોલ્યો તો, ખુમારી ક્યારે ટકે એટલા માટે, ભગવાન ક્યારે આવે, શિવ ક્યારે પ્રગટ થાય? તરવરિયા યુવાને કીધું કે માડી, તમને 5000 રૂપિયા અંગ્રેજ સરકાર આપશે, અંગ્રેજ પોલીસ આપશે. કે કેમ આપે? કે એટલા માટે આપશે કે જાઓ થાણે જઈ અને કહેજો કે જે ક્રાંતિકારી યુવાન માથે તમે 5000 રૂપિયા ઇનામ રાખ્યું છે ને, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં પૂર્યો છે, હાલો તમને ત્યાં લઈ જાઓ એટલે તમને 5000 રૂપિયા આપશે. હા હા હા. સાહેબ, ડોહીમાં ઊભા થઈ ગયા, યુવાન દીકરી ઊભી થઈ ગઈ કે તમે ચંદ્રશેખર આઝાદ પોતે? કે હા, મારા દેશની એક માડી આહુડા પાડતી હોય ને મારી બેન દીકરી, કોઈની બેન દીકરી, મારી દીકરી, એના લગ્ન કરવા માટે મારે દેશ માટે ખપી જાઓ કે કોઈ બેન દીકરીના લગ્ન કરવા માટે મને ભલે ફાંસીએ ચડાવી દે, મેં આઝાદ હું, આઝાદ હી રહુંગા, આવું બોલવા વાળો. પણ એમાં સંવેદનશીલતા પાછી, સુરવીરતા જોઈએ એટલું નહીં, સંવેદનશીલતા કેટલી. એણે કીધું બાપુ કે જાઓ, અને તેથી હળી કાઢીને બાવડું પકડ્યું 22 વર્ષની દીકરી, એને કીધું કે મારા વીર, મારા ભાઈ, આવો તરવરિયા યુવાનો તમારા જેવા ક્રાંતિ માટે મરવા તૈયાર હોય તો આજથી તારી બેન તારી હારે છે ક્રાંતિમાં, હવે નથી કરવા લગ્ન, દેશને આઝાદ કરવો છે. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે, ક્યું આંખ સે દરિયા બહતા હૈ, હા હા, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હંમેશા રહેતે હૈ. કહેવાનો અર્થ આવી અનેક વાતો છે. અત્યારે સમય પ્રમાણે અમને જેમ સાજે એમ થોડી થોડી ગીતો, વાતો, દુહા ગોળ થતો જાય એ રીતે, નહીતર નકરી વાર્તા કરી તો 2 કલાક પૂરી કરી દે એવી વાતો અમારી પાસે છે. પણ સમય પ્રમાણે આપણે ન હાલી તો મેરુભા બાપુ એમ કહેતા કે તમને ગમે એવું ગરબી લેતા આવડતું હોય તો આખું ગામ રમતું હોય ત્યાં રમતા હો તો જ હારા લાગો. આખું ગામ ચોકમાં રમતું હોય તમે બસ સ્ટેન્ડે જમાવો, માં અંબા તે રમવા નીકળે તો ભૂંડા લાગો. એમ સમય સાથે પરિવર્તન, સમય સારે હારે ગોઠાઈ જવું. ટાણા હાચવી લ્યો ને. મારું એક ગીત છે મામા, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. કોઈ પણ આમાં તમે ટાણું હાચવી દો એટલે અસ્તિત્વ આપણા ટાણા હાચવા માટે આવી જાય, હકીકત છે. અહીં માતાઓ બહેનો બેઠા છે, કોઈ બેન દીકરી હાહારામાં હોય અને બાપુ કરોડપતિ હાહારું હોય, બહુ રૂપિયાવાળા હોય, ભાઈ હાવ ગરીબ હોય, બેન હાહારું કરોડપતિ હોય અને બેનના ભાણિયાઓના લગ્ન આવ્યા હોય, કંકોત્રી મળે, ભાઈ હાવ ગરીબ હોય, બેનના હાહરિયાવાળા રૂપિયાવાળા હોય એટલે મામેરા દેવા હાટું થઈને લાખોના મામેરા લઈને બધા આવતા હોય, પણ ગરીબ ભાઈ અભેરાએથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહારા ઓટાવી નવો કરી અને તૂટલ પસેડીમાં બાંધીને જઈને માંડવામાં ઊભો રહીએ ને તો બેનને લાખોના મામેરા ન દેખાય, ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને આવી ગયો, મારો ભાઈ આવ્યો. માડીના ચાંદલિયો ઉગ્યો ને હરિણું હાથમી. આ લોક સાહિત્ય છે આપણું ઈ જીવનમાં. એ કારણ કે એને ટાણું હાચું, પણ એનું ઈ ઉલટું હોય, ભાઈ છે એ કરોડપતિ હોય અને બેન ગરીબ હાહરિયામાં હોય, અને બેન કંકોત્રી મોકલે ને ભાઈ કહે કે એકચ્યુઅલી દુબઈમાં મિટિંગ છે, લગ્ન પછી હું આવી જઈશ. અને લગ્ન પછી 15 દીએ ડાયમંડનો હાર લઈને આવે અને બેનને આવીને કહે કે બેન આલે તારા હાટું ડાયમંડનો હાર. ટાકણખાર બેન હોય ને તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નથી, તારા પૈસાની જરૂર નથી. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે આવીને જે ઊભા રહીએ હટે નહીં ને એ એટલે દુનિયા એનું ટાણું હાચવી દે. ટાણાની જ કિંમત છે. અને ટાણા હાચવો એટલે દ્વારકાવાળો અને આ કૈલાસવાળો અને જગદંબા લોબડીવાળી આપણા ટાણા હાચવવા માટે આવી જાય. એ બોલે બંધાણી છે. ટાણું ચૂકો એટલે બધું ચૂક્યા. હારા હારા ઘણાને હોય ને પછી આપણને એમ થાય કે એક દિવસ કેવો એનો હતો ને અટાણે તો જુઓ ભૂંડાયું. પણ એને દિવસ હોય તો ટાણું ન હચવાનું હોય તો સમય કોઈની રાહ નથી જોતો, એ નક્કી કરી લેજો. ટાણાની વાત છે અને એ બધું એ અંદર આવે છે. એટલે મને અહીં બહુ આજે વિશ્વમાં ક્યાંય ડાયરો હોય ને બાપા મામા, ગુજરાતી ડાયરો કે દાંડિયા હોય ત્યાં મારું આ ગીત ન ગવાય એવું ન બને. કોઈ પણ કલાકાર હોય, વિશ્વમાં ગુજરાતી ડાયરો હોય કે અમેરિકા હોય, લંડન હોય કે ક્યાંય પણ હોય કે ગુજરાત ભારત ગમે ત્યાં હોય, આ ગીત બધા ખૂબ સાંભળે છે. અને 5 વર્ષનું બાળક ઓખો ઓખો કરતું હોય અને 80 વર્ષના બાપાએ સાંભળે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કે.